અરવલ્લી મોડાસાના ગાંજણા શાળા નંબર એક અને ત્રણ શાળામાં પ્રવેશ ઉત્સવ ઉજવાયો, જેમાં અરવલ્લી ડીવાયએસપી હસ્તે શાળામાં પ્રવેશ કન્યા કેળવણી કાર્યક્રમમાં નાના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ ભેટ આપી પ્રવેશ કરવાયો અને શિક્ષણ ક્ષેત્રે વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરી આગળ વધે એવી ડીવાયએસપીએ શુભેચ્છાઓ આપી. ગામના વડીલોનું કાર્યક્રમમાં સન્માન કરાયું. આંગણવાડી નાની બાલિકાઓને ભેટ આપી પ્રવેશ કરાવ્યા બાદ એસએમસી સમિતિ અને તિથિ ભોજનદાતાનું સન્માન કરાયું.
આજરોજ ગાજણ ગામે કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અનુસંધાને કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં બાલવાટિકા, પહેલા ધોરણ અને એમાં નવા બાળકોને પ્રવેશ આપવામાં આવેલો, તેમજ કન્યા કેળવણીઓનો કાર્યક્રમ પણ યોજવામાં આવેલો, જેમાં બાળકોને જરૂરી માર્ગદર્શન તથા ભવિષ્યમાં તેઓ પ્રગતિ કરે તે બાબતે માર્ગદર્શન પણ આપવામાં આવેલું અને બાળકોને સ્વાગત કરવામાં આવેલું, જેમાં ગાજણ ગામના ગામના ગ્રામજનો, આગેવાનો, વાલી મિત્રો તથા શિક્ષકો, ગાજણ ગામના સ્કૂલના શિક્ષકો પણ ઉપસ્થિત રહેલ.
હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.